આમ આદમી પાર્ટીની પત્રકાર પરિષદમાં આપ સૌનું સ્વાગત છે શાંતિપ્રિય ગુજરાતમાં જ્યારે ખેડૂતો ખૂબ પરેશાન થયા ખેડૂતોને વિવિધ રીતે એપીએમસીમાં ભાજપના નેતાઓએ જે કબજો કરીને કરડાના નામે લૂંટવાનું ચાલુ કર્યું ત્યારે મેં અમારી બહુ ખેડૂતોની ફરિયાદોના પગલે અમારા કિસાન વિંગના પ્રદેશ અધ્યક્ષ રાજુ કરપડાજીને બોટાદ જવાનું કહ્યું બોટાદ ગયા પહોંચ્યા અને આપે જોયું હશે કે હજારો ખેડૂતો ત્યાં જે ભાજપના નેતા દ્વારા સંચાલિત બોટાદ એ પીએમસી માં ભેગા થયા હજારો ખેડૂતો એક જ માંગ કરી રહ્યા હતા કે કડદા સિસ્ટમ બંધ કરો અમારી લૂંટ બંધ કરો એક બાજુ ભાવ મળતા નથી

ભાજપના નેતાઓએ પણ વિરોધ કરવો જોઈતો હતો ભાજપના ધારાસભ્ય સાંસદોએ પણ વિરોધ કરવો જોઈતો હતો ભાજપના મંત્રીઓએ પણ આદેશ કરવા જોઈતો હતો પણ અપેક્ષા જ નથી ભાજપ પાસે કોઈ અપેક્ષા રહી નથી ત્યારે તમામ ખેડૂતો એક આમ આદમી પાર્ટી જે રાષ્ટ્રીય પાર્ટી છે છેલ્લા દસ અગિયાર બાર વર્ષમાં આટલી મોટી હજારો પાર્ટીઓમાંથી ત્રીજા નંબરની રાષ્ટ્રીય પાર્ટી છે ત્યારે એમની ઉપર ખેડૂતોએ વિશ્વાસ મૂક્યો ઉમેદ રાખ્યો અને અમે ખેડૂતોની માંગણા પગલે

કે તમે પોલીસને ઉતારી દો આજે પોલીસને ને ઢગલા બાદ લૂંટ થાય છે હત્યા થાય છે ચોરી થાય છે તપાસો બધું બંધ કરાવી દીધું તમારે કશું નથી કરવાનું માત્ર ને પાર્ટીના નેતાઓ પાછળ પોલીસ લાગી જાય તમામ પોલીસ અત્યારે ગુજરાતની આમ આદમી પાર્ટીના નેતાઓ પાછળ લાગી ગઈ છે શું થઈ રહ્યું છે ગુજરાત આવું ગુજરાતની કલ્પના અને આનાથી પણ હાલત ખરાબ ત્યારે થઈ કે જ્યારે ખેડૂતોએ ડિમાન્ડ કરી ડિમાન્ડ માની નહીં પોલીસ અમારા નેતાઓની ધરપકડો કરે રાત્રે ઉપાડી જાય મહાપંચાયત આપણે એલાન કર્યું મહાપંચાયતમાં અમે સબ બધા નેતાઓ જવા નીકળ્યા એટલે ઢગલા બંધ પોલીસ રોકી દેવામાં આવ્યા અમને અટકાયત કરી દેવામાં આવી અમારા બધાની ધરપકડો કરી દેવામાં આવી અને ત્યાં ગામના લોકોના બોટાદ એપીએમસી માં મનાઈ કરી કે ભાઈ બોટાદ એપીએમસી માં તમને પરમિશન નહીં મળે તો ગામના લોકો ત્યાં હળદર ગામ છે એ ગામના લોકોએ કરી કે ભાઈ અહીંયા આપણે રાજુ પહોંચ્યા દુઃખ સાથે કહેવું પડે કે ભાજપે આવી ચાલ કરવાની જરૂર નહોતી આજે અમને રાત્રે ઊંઘ નથી આવી આ શાંતિપ્રિય ગુજરાતમાં તમે ખેડૂતોને આટલી બરબરતાથી માર્યા આટલા અંગ્રેજો ક્યારે હિંમત નથી કરી આખા ગામ ઉપર ઘેરાબંધી કરી લેવી આખા ગામમાં ઘર પૂછી પૂછી દીકરાઓ નાના બાળકો પાળાઓ ઉપર તમે જે અત્યાચાર કર્યો પોલીસ ભાજપના નેતાઓ તમને આ ચોપન લાખ ખેડૂતોને ગુજરાતની જનતા ક્યારે માફ નહીં કરે શાંતિપૂર્ણ રીતે સભા એ એ એ એ પંચાયત ચાલી રહી હતી ચર્ચા ચાલી રહી હતી ખેડૂતો બધા સાંભળી રહ્યા હતા ચારે બાજુથી ભાજપના કેટલા આમાં રાખેબાજી શરૂ કરે છે અને પથ્થરબાજી શરૂ થયા પછી પોલીસ ઢગલા બનતે આવી જાય છે અને પોલીસ પણ લાઠીચાર્જ ભાજપના ઈશારે જે ગામ ઉપર જે કબજો કર્યો છે ઈશ્વર જુએ છે ભગવાન જુએ છે આ રીતે ક્યારેય અંગ્રેજો બસો વર્ષ શાસન કર્યું પણ ક્યારેય ગામ ઉપર આખા કબજા કરીને ગામના ગામ ઉપર તમે જો મીડિયા વાળા મૂક્યા નહીં પત્રકારો બહેનોની ઉપાડી ગયા બહેનોની અટકાયો તો કરી કરીને કોઈ વિડીયો બનાવી ન શકે આ આના માટે તમને ગુજરાતમાં સત્તા ખેડૂતોને મધ્યમ વર્ગે પરજાય આપી છે આપણા રૂવાટા ઉભા થઈ જાય અત્યારે એનાથી પણ બરબરતાની વાત આ મુખ્યમંત્રી તું જાણે છે મોટ મુખ્યમંત્રી આવા નવાલા મુખ્યમંત્રી મેં જિંદગીમાં જોયા નથી હું નરેન્દ્રભાઈને અપીલ કરીશ કે આવા નવાલા મુખ્યમંત્રીઓ એ મારે કોઈ જરૂર નથી ગૃહમંત્રી મુખ્યમંત્રીઓ શું કરે છે એના પ્રદેશ અધ્યક્ષની મીઠાઈઓ વહેંચે છે એક બાજુ ખેડૂતો ઉપર બરબરતાપૂર્વક તમે આ હુમલાઓ કરાવડાવો છો એને ઉશ્કેરો છો અને ઉપર થી આમ આદમી પાર્ટી ઉપર આરોપ મૂકે છે ભાઈ પોલીસ તમારી આખા નેતાઓ તમારા એપીએમસી ઉપર કબજા તમારા અને આ આપણો આરોપ આમ આદમી પાર્ટી ઉપર અને અમારે અમારા લોકોની તમે ધરપકડો કરી લીધી છે અમે તો કઈ નીકળી નથી શક્યા આનાથી પણ બરબરતાની વાત જુઓ તમે ઘા આખામાંથી મેં સાંભળ્યું છે હજી સુધી એફઆઈઆર ની કોપી નથી આવી અઢીસો જેટલા યુવાનોની મહિલાઓની બહેનોની ધરપકડો કરી છે એને પાણી સુધા આપવામાં નથી આવ્યું ખાવામાં નથી આપ્યો સંપર્ક અત્યારે મારો નથી હમણાં હું તપાસ કરી રહ્યો હતો જયારે ચાલુ રસ્તામાં હતો ત્યારે એમને માનવ અધિકારના જે હકો મળે છે આપણા એનાથી પણ વંચિત રાખી દેવામાં આવ્યું છે ગામને જાણે દુશ્મન બનાવી દીધો છે આ હદે તમે અત્યાચાર કરશો આખા ગુજરાતમાં ભાજપની જે આ નિમ્ન કક્ષાની નીતિથી ગુજરાતમાં રોષ છે અને અમે એટલાથી અટકવાના નથી તમે ચાહે જેટલા પણ ધરપકડો કરો પોલીસને ઉતારો પોલીસને પણ મારે કેવું છે કે તમે ભાજપના ઇશારે ક્યાં સુધી કરશો તમારા તમારા સંતાનો તમને ઠબકો આપશે તમે પણ ખેડૂતના દીકરા આવો છો તમારા માતાપિતા ખેડૂત છે એમણે પેટા પાટા બાંધી અને તમને ભણાવ્યા છે તમને એટલા માટે ભણાવ્યા કે તમે ભાજપની ગુલામી કરો આજે અંગ્રેજોની જેમ જેમ અંગ્રેજમાં આપણે કેટલાક લોકો રૂપિયાની લાલચે ગુલામી કરતા હતાં એમ પોલીસવાળા ગુલામી કરે છે આમ આદમી પાર્ટીની સાથે હજારો પોલીસ કર્મચારીઓ ગામડે ગામડે ગોઠવી દીધા જ બધા શું ભાઈ આ શું જરૂર છે તમને આવું બધું કરવાની આનાથી મોટી વાત અમે અહીંયાથી અટકવાના નથી આજે હું જાહેરાત કરું છું આમ આદમી પાર્ટી આ માત્ર બોટાદ કરડા માટે નહીં સારું થયું ભાજપની અણાવડતના કારણે આ મુદ્દો મોટો બન્યો પણ આ જે હિંસા થઈ છે એને કોઈ પણ ભોગે આમ આદમી પાર્ટીનો કાર્યકર્તા તરીકે અધ્યક્ષ તરીકે કે ગુજરાતના નાગરિક તરીકે સ્વીકાર્ય નથી હિંસા કોઈપણ જગ્યાએ છે એ સ્વીકાર્ય નથી જે પણ હિંસામાં જવાબદાર હશે એની સામે પગલાં લેવા જોઈએ હું જાહેરાત એ કરું છું કે માત્ર હવે એક એપીએમસી નહીં ગુજરાતમાં ચારસો થી વધુ નાની મોટી એપીએમસીઓ છે મંડી માર્કેટો છે આમ આદમી પાર્ટીએ નક્કી કર્યું છે કે સો જેટલી ટીમો આગામી સમયમાં અમે બનાવીશું સાથે સાથે હું તમામ ખેડૂતોને આહવાન કરું છું કે તમે તમારી એપીએમસીમાં જ્યાં ત્યાં લૂંટ ચાલતી હોય ત્યાં ગડબડો ચાલતી હોય ત્યાં તમને માની લો કે લાગતું હોય કે આજે આ એપીએમસીઓમાં કડના નામે મગફળી વેચવા જાય તો કડના નામે પાંચસો સાતસો ગ્રામ કાપી લે છે બ બે હજાર પાંચ પાંચ હજાર રૂપિયો તમને લાંચ લેતા હોય તો એના માટે આજે નંબર જાહેર કરીશું પણ એ પહેલાં જે ખેડૂતો ઉપર

જેણે જેણે ફોન કર્યા છે પોલીસને જેણે જેણે આ ઉશ્કેરવાના ધંધા કર્યા છે એમની બે વર્ષ પછી પણ તપાસો ખુલશે આજે કદાચ તમારી સરકાર છે આજ ખેડૂતોએ તમને સોંપી હતી સરકાર કોંગ્રેસે જ્યારે ગોળીબાર કરી ત્યારે ફરીથી એ જ સમયે તમે કોંગ્રેસની જેમ જ અત્યારે ખેડૂતો ઉપર ગોળીબારો કરી રહ્યા છો આંસુ ટીયર ગેસના આંસુ છોડે છે લોકોને ઉશ્કેરે છે આ બધું ગુજરાતને સ્વીકાર્ય નથી સરકાર બદલતા વાર નહી લાગે અમે એક નંબર જાહેર કરીશું આ નંબર જ્યાં પણ માલ વેચવા જાઓ તમને તમને લાગે કે અહીંયા ગડબડ થાય છે તમને લાગે કે અહીંયા લાંચ લેવાય છે તમને લાગે કે અહીંયા ભાજપ ત્રાસ કરે છે તમે આ મોબાઈલ નંબર ઉપર મિસ મારજો આ મોબાઈલ નંબર ઉપર મિસ કોલ મારશો અમારી ટીમ તમારે ત્યાં આવશે કોઈએ ચિંતા કરવાની જરૂર નથી ખેડૂત માટે આમ આદમી પાર્ટીનો એક એક સૈનિક ખેડૂતો ગરીબો વંચિતો શોષિતો માટે જેલ થી અમે ડરવાના નથી અમે જેલથી નથી ડરવાના અમે ગોળી ખાવા પણ તમારા માટે તૈયાર છીએ બધા ખેડૂતો મારી વિનંતી છે અને આ ખેડૂતો માટે અમે કરી રહ્યા છીએ કોઈ રાજનીતિક કાર્યક્રમ નથી બોટાદમાં પણ કોઈ રાજનીતિક કાર્યક્રમ નહોતો બોટાદમાં પણ જે હતું એ પણ ખેડૂતો સાથેની મિટિંગ હતી પંચાયત હતી અહીંયા પણ ખેડૂત પંચાયતનું મેં કીધું તો એલાન કર્યું તો અમને બોટાદ એપીએમસીમાં મંજૂરી ના મળી ના ગયા અમને ન જવા દીધા તો હળદર ગામના લોકોએ કીધું અહીંયા અમને મળી લ્યો અને મળવામાં પણ જે તમે લોકોને ઉશ્કેરીને કેટલાક બુટલેગરો મેં સાંભળ્યું છે એના થ્રુ પથ્થરબાજી કરાવીને જે ખેલ કર્યા છે ભગવાન જુએ છે તમારી કદાચ સરકાર છે તમે બધું છુપાવડાવી લેશો ઈશ્વર ક્યારે કોઈને માફ નથી કરતો અને આ કાળા દિવસ તરીકે ગુજરાતમાં ઉજવણી થશે સમજી લેજો આજે ગુજરાતની આશા અપેક્ષા ભાજપે દીધો છે ખરી ઉતરતી નથી ભાજપ એટલે મારી આપ સૌને વિનંતી છે ગુજરાતના તમામ ખેડૂતોને વિનંતી છે કે આપણે ક્યારેય હિંસાના રસ્તે જવું નહીં ગમે તેટલા લોકો ગમે લોકો ઉશ્કેરશે પાંચ લોકો આવશે ભાજપ વાળા પથ્થરબાજી કરશે આપણે ઉશ્કેરવાનો નહીં ઉશ્કેરવાનો નહીં આપણે કોઈ દિવસ તોડફોડમાં જવું નહીં

હું ભાજપના મંત્રીઓ અને સાંસદોને પણ અપીલ કરું છું આવો ખેડૂતોના સમર્થમાં તમે પણ નિવેદન કરો ખેડૂતોના સમર્થનમાં અને ખેડૂતોના પ્રશ્નો છે અમારા કોઈના પ્રશ્નો નથી અમારા ઘરના કોઈ પ્રશ્નો નથી અને ખેડૂતોના પ્રશ્નો માટે આમ આદમી પાર્ટીની સુદાન ગઢવી જ્યાં સુધી આ ખોડિયામાં પ્રાણ છે ત્યાં સુધી લડતા રહેશું તમારામાં જેટલી તાકાત હોય જેટલી કલમો લગાડવી હોય જેટલી પોલીસ લગાડવી હોય એટલે લગાડી દેજો અમે ખેડૂતો માટે આર અને પારની લડાઈમાં લડી લડવા માટે નીકળ્યા છીએ અને તમામ એપીએમસીમાં કડદા અને કાર્ડ કડકાન થાય છે અને હજી પણ ટેકાના ભાવમાં જે તમે ગડબડી કરવાના છો એક પણ બાંધકામના નેતાને કહું છું ટેકાના તમે જે કોન્ટ્રાક્ટ લો છો તમે સમજી વિચારીને લેજો આ વખતે તમે ટેકાના ભાવમાં પણ કડદા નહીં કરી શકો આ વખતે અમારી ટીમો એપીએમસીમાં ઊભી રહેશે એટલે તમારા કડદા આજથી બંધ છે

ખેડૂતો માટે લડનારા તમામ લોકોને જેલમાં નાખવાની પેરવી કરી રહ્યા છે આજે રાજુ કરપડા પ્રવીણ રામ સહિત નેતાઓ અમારા પહોંચ્યા તો એમાં ગુનો શું છે શું ખેડૂતો માટે લડવું એ ગુનો છે ખેડૂતો માટે ઉભો રહેવું એ ગુનો છે ખેડૂતોનો અવાજ ઉઠાવવું એ ગુનો છે અને જો ભાજપ અમારા નેતાઓ ઉપર કલમો લગાડશે એફઆઈઆર કરશે તો ચોપન લાખ ખેડૂતો ભાજપનો એક પણ કાર્યક્રમ ગામમાં થવા નહીં દે આ લોકોની વિકાસ યાત્રાઓ ફોકસ ફોક જશે અને ખેડૂતો ક્યારેય ચૂપ નહીં બેસે અમે અમારી ઉપર એ ભાઈ આ ને વાંધો નથી પણ મારે તો એ કેવું છે કે અમને ફાંસી લટકાવો મને એવું મેસેજ મળ્યા છે હડદળ ગામના સેંકડો લોકોને છોકરાઓ છોકરીઓને બિચારાઓને અત્યારે પૂરી દીધા છે નિર્દોષ લોકો ઉપર લાઠીચાર્જ કર્યું છે અને ખૂબ માર માર્યું છે અત્યારે એને જમવાનું તો દૂર પાણી પણ આપવામાં નથી આવતું જો આ સાચી વાત હોય

આજે હું એમ કહું છું કે અમે પછી મંડપ તો રચો તો સ્ટેજ તો હતો નહીં અમે લોકો પછી નક્કી એવું કર્યું ભાઈ હળદર ગામમાં પચીસ લોકો છે પચાસ લોકો ભેગા થાય છે આપણે હળદર ગામમાં જઈએ ગામ લોકો કીધું અહીંયા આવો અમારી પાસે તો એમાં મને લાગે છે કે તો અઢાર હજાર ગામ રહ્યો છે અઢાર હજાર ક્યાં મજૂરી લેવા જશે બે પાંચ લોકો મોટી સંખ્યામાં લોકો એકઠા થઈ ગયા છે લોકોનો રોષ છે ભાજપ પ્રત્યે નોંધ ભાજપના કરદા પ્રથા ભાજપના નેતાઓ પ્રત્યે રોષ હતો એટલે ખબર પડી કે લોકો અહીંયા આવે છે સુદાનભાઈ રાજુભાઈ એટલે લોકો અહીંયા થયા પણ અમે સભા બધા જોઈ લેજો અને કરી છે ભાજપના લોકોએ માહોલ બગાડ્યો છે પોલીસને હુકમ કરવી કરવામાં આવ્યું છે આ વાત દરેક વખતે ભાજપ આંદોલનો તોડે છે પાટીદારના આંદોલન વખતે પણ જોઈ લો તમે શું કર્યું હતું ભાજપે ખેલ કર્યા હતા બધાને ખબર છે ક્ષત્રિય આંદોલન વખતે ભાજપે શું કર્યું હતું બધાને ખબર છે એટલે ખોટા કેસો કરે ખોટા કેસોને કારણે દબાવે કોઈ બહાર ન આવે આ કેસને અભયાર શું કામ કરી છે ભાઈ કે ગુજરાતનો 54 લાખ ખેડૂતને મેસેજ આપવા માંગે છે અમારી સામે તમે બોલશો અમારી સામે અવાજ ઉઠાવશો અમારા કરદા પડતા બંધ કરશો અમારી લૂંટ બંધ કરશો તો તમને પોલીસ થ્રુ અંગ્રેજો જેમ પીડિત કરતા હતા ને તમને અમે જેલમાં પૂરી દેશું તમને ધક્કા ખવડાવીશું તમને અમે મારીશું પોલીસ થ્રુ

અહંકાર એટલો આવી ગયો કે જેમ રાવણ ને અહંકાર આવ્યું હતું અત્યારે ભાજપના જે મોટા નેતાઓ છે મંત્રીઓ મુખ્યમંત્રીઓ એમાં રાવણ આત્મા બેસી ગયો છે